નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચમાં કાયદાની નિષ્પક્ષતા પર પ્રશ્નચિહ્ન, ચૈતરભાઈને પુરાવા વિના જેલ, ભાજપના નેતાઓને રાહત. ન્યાયના ધોરણો હવે રાજકીય દબાણ હેઠળ વળગ્યા છે. અમુક પોલીસ અધિકારીઓના પગલાંથી ભરૂચ પોલીસનું નામ બગડતું જાય છે. ભરૂચ. ગુજરાત રાજ્યમાં કાયદો સૌ માટે સમાન હોવો જોઈએ તેવો દાવો હવે ખોખલો સાબિત થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈને કોઈપણ પુરાવા વગર 3 મહિના સુધી જેલમાં રાખવામાં આવ્યા, જે રાજ્યની ન્યાયવ્યવસ્થાની નિષ્પક્ષતા પર મોટો પ્રશ્ન ઊભો કરે છે. વિચિત્ર બાબત એ છે કે ભાજપના અનેક નેતાઓ વિરુદ્ધ પુરાવા સ્પષ્ટ હોવા છતાં આજે સુધી કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો નથી. આ દ્વિધા ધોરણ રાજકીય દબાણ અને તંત્રની વફાદારીને પ્રગટ કરે છે, જે લોકશાહીના મૂળ તત્વો સાથે વિસંગત છે. ભરૂચ જિલ્લાના અમુક પોલીસ અધિકારીઓ દ્વારા લેવામાં આવતા પક્ષપાતી નિર્ણયો હવે પ્રજામાં ગુસ્સો અને અવિશ્વાસ પેદા કરી રહ્યા છે. આવી પક્ષપાતી કાર્યવાહી ભરૂચ જિલ્લા પોલીસની પ્રતિષ્ઠાને કલંકિત કરી રહી છે, જે સમગ્ર તંત્ર માટે શરમજનક બાબત છે. જાગૃત નાગરિક વર્ગે માગણી કરી છે કે તાત્કાલિક રીતે આવા અધિકારીઓ સામે તપાસ શરૂ કરવામાં આવે અને ન્યાયની પ્રક્રિયા સૌ માટે સમાન રીતે અમલમાં આવે. જો નહીં તો ભરૂચ જિલ્લાનો જનસમૂહ લોકશાહી રીતે પોતાનો અવાજ ઉઠાવશે તેવું આમઆદમી પાર્ટીના નેતાએ મીડિયા સામે જણાવ્યું હતું. રિપોર્ટર ઇમરા દિવાન, BN news, Bharuch.
આજ રોજ અહીંયા ભરૂચ સિવિલ હોસ્પિટલ ઉપર આમઆદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અહીંયા છે. 2 ઓક્ટોબરના દિવસે જ્યારે ગુજરાતની અંદર ગ્રામ પંચાયતોની જ્યારે સભા રાખવામાં આવી હતી, ગ્રામ સભા રાખવામાં આવી, એ અરસા દરમિયાન જે ધંતુરિયા ગામ છે, આ ધંતુરિયા ગામની અંદર ડેપ્યુટી સરપંચ અને સરપંચ જ્યારે હાજર હતા, તલાટી હાજર હતા, તમામ ગ્રામ સેવકો હાજર હતા, એ જ સમયે ભાજપના આગેવાનો દ્વારા ત્યાં આગળ એમના કામોને સવાલ ઉઠાવતા એ લોકોએ હુમલો કર્યો. એમાંથી આમઆદમી પાર્ટીના એક કાર્યકરને માથાની અંદર ઇન્જરી થઈ, એ લોકોએ બ્લોક મારી દીધો. અત્યારે પણ એ ભરૂચ સિવિલ હોસ્પિટલની અંદર એડમિટ છે. પરંતુ પોલીસ સાથે મોડા સુધી સંઘર્ષ કર્યા પછી રાત્રિના 3:30, 4 વાગ્યા સુધી પરમ દિવસે અહીંયા રાત્રે પોલીસ અધિકારીઓ પણ હાજર હતા, અમે પણ હાજર હતા. ઘણા સંઘર્ષ પછી એ લોકો એફઆરઆઈ દાખલ કરી, પરંતુ હજી સુધી એની અંદર 109 બીએનએસની કલમ એ એડ કરવામાં નથી આવી. આ ખૂબ ગંભીર બાબત છે. જ્યારે ચૈતરભાઈ વસાવા જેઓના વિરુદ્ધની અંદર કોઈ પણ પુરાવા નથી હોતા, તેમ છતાં એમના વિરુદ્ધની અંદર આ લોકો 109 કલમ એડ કરી અને હજુ કોઈને કંઈ વાગ્યું નથી, કોઈ પુરાવા નથી, તેમ છતાં 3 મહિના જેટલો સમય એમને જેલની અંદર રાખવામાં આવે છે. ત્યારે આ ભાજપ સરકારના રાજની અંદર ગુજરાતની જનતા આજે અહીંયા પોતાની જાતને સિક્યોર ફીલ નથી કરી રહી. અહીંયા એ લોકોની જે સ્વસ્થ છે એનું કોઈ ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. એવી જ એક ઘટના નેત્રંગ તાલુકાના પિંગોટ ગામમાં થઈ.
એક મહિલાને ભાજપના તાલુકાના જે સંગઠનના પ્રમુખ છે એને પેટની અંદર લાત મારી. આ લાત મારી અને ત્યાર પછી એને અભદ્ર ભાષામાં ગાળાગલજ કરવામાં આવી. જ્યારે મોદી સાહેબ આ ગુજરાતની અંદર મહિલા સુરક્ષાઓની વાતો કરતા હોય ત્યારે શરમ આવે છે કે આવા ગુજરાતની અંદર આ મહિલાઓની સુરક્ષા આજે નથી થઈ રહી. આજે બળાત્કારોના આટલા કેસો થઈ રહ્યા છે, આટલા આટલા છેડતીના કેસો થઈ રહ્યા છે ને ખુલ્લેઆમ જ્યારે ભાજપના આવા નેતાઓ આજે ગાળાગાળી કરીને લુખ્ખાગીરી કરી રહ્યા હોય અને આજે મહિલાને પેટની અંદર લાત મારતા હોય, અગાઉ પણ એ મહિલા, એ જ ગામની મહિલાઓને આ જ વ્યક્તિ દ્વારા અગાઉ પણ એમને લાત મારવામાં આવી હતી. એક પ્રેગ્નેન્ટ મહિલાને, એ મહિલાને પણ એમને લાતાલૂટી કરી અને એમને કોર્ટની અંદર કેસ ચાલ્યો હતો. આજે વ્યક્તિ છૂટી અને ફરીથી જ્યારે આ જ ઘટના કરી રહ્યો છે, આ જ બનાવ બનાવી રહ્યો છે, આ ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની મહિલાઓ પણ સુરક્ષિત નથી અને મોદી સરકાર અને ભાજપ સરકાર આજે નારા લગાવી રહી છે કે મહિલાઓ અહીંયા સુરક્ષિત છે. આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા કથળી રહી છે. એની અંદર પણ જ્યારે ગઈકાલે ગામના આગેવાનો અને ગામના એમના એ બેન જાતે અને એમના પતિ પોલીસ સ્ટેશનની અંદર આખો દિવસ બેઠા, એફઆરઆઈ ન કરવામાં આવી. છેવટે આજે અમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં જઈ અને પીઆઈ શ્રી સાથે રકઝક થઈ, પીઆઈ શ્રીને દબાણ કરવું પડ્યું, એમને સચ્ચાઈથી વાકેફ કરવા પડ્યા, ત્યારે જઈને એમને એમ કીધું કે અમે એફઆરઆઈ દાખલ કરીએ છીએ. પરંતુ 108, 151 આવી કલમ આ જ્યારે ચેપ્ટર કેસ બનાવી એમને અટકાયતી પગલાં લેવાનો એનો મતલબ છે, આજે કોઈ મહિલાને જાહેરમાં એને એનું ઘર સળગાવી દેવાની ધમકી આપવામાં આવતી હોય, એને મારી નાખવાની ધમકી આપવામાં આવતી હોય, એ મહિલાને પેઢાની અંદર લાત મારવામાં આવતી હોય, તો આવા ભાજપના નેતાઓને કેમ આ પોલીસ આશીર્વાદ આપી રહી છે? આ ભરૂચ પોલીસ ખરેખર ખાખીની ઉપર એક દાગ લગાડવાનું કામ કરી રહી છે. આ ખૂબ ગંભીર બાબત છે. ભરૂચ પોલીસનું નામ બગડી રહ્યું છે. અમે આશા રાખીએ છીએ કે આ મહિલાને ન્યાય મળે. અત્યારે નેત્રંગથી જે કોન્સ્ટેબલ છે, એમના જે જમાદાર છે, એ આવે છે મહિલાનો જવાબ લેવા માટે. અમે આશા રાખીએ છીએ કે આ જવાબ લઈ અને મહિલાએ જે કંઈ પણ મહિલા ઉપર અત્યાચાર થયા છે અને એમના પક્ષની અંદર એફઆરઆઈ નોંધવામાં આવે. જે સચ્ચાઈ છે, જાહેરમાં વિડીયો ફરતા થઈ ગયા છે, આ મહિલાને લાત મારતા એ વ્યક્તિ દેખાઈ રહ્યો છે, એ છતાં પણ આ વ્યક્તિના વિરુદ્ધની અંદર હજી સુધી પગલાં નથી લેવા. અમે આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી આની ઉપર પગલાં લેવાય અને એ પણ જેલના સળિયા પાછળ જાય. અને જે અંકલેશ્વરની જે ઘટના ઘટી છે, એ ઘટનાની અંદર ધંતુરિયા ગામના જે કંઈ પણ આગેવાનો છે એ લોકોના વિરુદ્ધમાં પણ પગલાં લેવાય અને 107, 109ની જે કલમ છે બીએનએસની એ ઉમેરી અને આગળની કાર્યવાહી એમના વિરુદ્ધમાં પણ કરવામાં આવે.